ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો અત્યારે વાગી ગયા છે દસ અને જો અમારે રેન સ્ટાર્ટ થયો છે, હેવી વરસાદ સ્ટાર્ટ થયો છે ફ્રેન્ડ્સ, એકદમ જોરદારનો આવે છે. આજે સવારનું વાતાવરણ એકદમ અંધારું, એટલે ફૂલ અંધારું હતું અને એકદમ હેવી રેન આવે છે. જુઓ છે ને, મસ્ત મજાનો હેવી રેન આવે છે. Enjoy to rain. ઉપર છે ને એક બાઉલ મૂકી આવું કે જે વરસાદનું પાણી મારે પીવા માટે. તો ચલો પહેલાં મૂકી આવું. બહુ સારો જો એટલો હું ખાલી ફટાફટ એકદમ મૂકવા ગઈ ને તો પણ એટલી પલળી ગઈ, એટલે એટલો વરસાદ આવે છે. અને મસ્ત મજાના જો કાળા ડિબાંગ વાદળા છે. આખો દિવસ આ તો વરસતું આવો ને આવો, એટલે મોજ પડી જાય અમદાવાદીઓને. અમદાવાદમાં વરસાદ જ નથી થયો એટલે અમદાવાદી બધા કહે છે વરસાદ નથી, વરસાદ નથી. તો છે ને જોરદારનો મસ્ત મજાનો. બી અત્યારે ગેરેજે ગયા છે અને રેનકોટ છે ને એટલે છત્રી લઈને એવી રીતે કરીને ગયા છે અને એ ગયા અને વરસાદ જોરદારનો સ્ટાર્ટ થયો છે, એવું છે. તો કંઈ વાંધો નહીં, ચલો મારું કામ રૂટિન તો કરવું જ જોશે. મારે પહેલાં ફર્સ્ટ પ્લેટફોર્મ ક્લીન કરવું છે. એમાં એવું છે આજે દૂધ ઉભરાઈ ગયું, પાસે ને પાસે હતા ને તોય દૂધ ઉભરાઈ ગયું, એટલે એમાં થોડુંક કામ વધી જાય. અને પછી રેઝિનનો કોટ નાખવો છે ને મારું રાખડીનું જે આમથી આમ ને આમથી આમ પડ્યું છે ને, તો રાખડીના ઓર્ડર તો અત્યારે ઘણા બધા છે, બટ એ ઇન્સ્ટન્ટ ફટાફટ નથી. એટલે મેં કીધું પહેલાં છે ને રાખડીનું એકદમ બધું ક્લીન કરી નાખું, રેઝિન બાજુનું ક્લીન કરી નાખું અને પછી છે ને બીજું બધું ઓર્ડરનું કરું, એટલે હોલમાં કોઈ એવું હોય ને તો બી વાંધો ન આવે એવી એવું છે. તો ચલો હવે ફટાફટ કામે વળગી જાઉં ને પછી મારે વિડીયો એડિટ કરવાનો છે ને એ બધું છે. મારા ફૂલ છોડને પણ બતાવું. હેલો ફ્રેન્ડ્સ, તો થોડું ઘણું મેં ક્લીનઅપ થયું મારા, અને હવે મને વિચાર છે કે લોટ નથી બાફવો અને લોટ પડ્યો છે તો રોટલી કરી નાખું અને જમી લઉં. પછી મેં કીધું કપડાં સૂકવી દઉં અને બસ પાછું ઉઠીને એક રેઝિનનો કોટ ને એ તો બધું થઈ ગયું છે, એટલે એ કોઈ ઇસ્યુ નથી. તો બસ એ હું કપડાને એવું સૂકવીને પછી વિડીયો એડિટ કરીશ અને બસ થોડી થોડીક વાર પછી રેસ્ટ કરી લઈશ. તો ચલો મળીએ. સવારે દૂધીની સબ્જી બનાવી હતી અને રોટલીનો લોટ મેં મૂકી દીધો હતો, તો બસ અત્યારે હવે હું રોટલી કરી નાખીશ. તો અને વરસાદ પણ અત્યારે એકદમ રહી ગયો છે, તો ચલો મળીએ પછી.
ફ્રેન્ડ્સ, આ રેઝિનની જે પૂજા થાળી છે જે અનબ્રેકેબલ વોશેબલ છે, આગળ પણ તમને વિડીયોમાં બનાવ બતાવું છું, પણ કોઈ નવા વ્યૂઅર હોય છે તો એને જોવા માટે. અને જો તમારે ઓર્ડર કરવો હોય તો તમે ઓર્ડર પ્લેસ કરી શકો છો. અને rakshabadhan સુધીની સ્પેશિયલ ઓફર છે. rakshabadhan સુધી આ ડીશ આઠ ઇંચની તમને થ્રી ફિફ્ટીમાં એટલે કે ત્રણસો પચાસમાં જ પડશે ફ્રેન્ડ્સ. તો જલ્દીથી તમે લોકો ઓર્ડર પ્લેસ કરી શકો છો અને એમાં હું નંબર આપી દઈશ, એ નંબર ઉપર તમે આસાનીથી તમે ઓર્ડર છે એ પ્લેસ કરી શકો છો. અને એમાં બહુ બધી ડિઝાઇન છે, તમે મને વોટ્સએપ કરશો તો હું બધી ડિઝાઇન તમે એમાં મોકલી આપીશ. આ જ રીતે ફોટો ફ્રેમ પણ હું બનાવું છું ફ્રેન્ડ્સ, તો આ રીતના ફોટો ફ્રેમનો પણ તમે લોકો ઓર્ડર પ્લેસ કરી શકો છો. અને આ રીતની અવનવી ડિઝાઇનની માર્કેટમાં તમને ક્યાંય ન જોવા મળે ફ્રેન્ડ્સ. આ મારી હેન્ડમેડ, મારા આઈડિયાથી અને હેન્ડમેડ બધી રાખડી છે ફ્રેન્ડ્સ. નેવું ડિઝાઇન છે, તો રાખડી પણ તમારે જોતી હોય ફ્રેન્ડ્સ, હવે દિવસો નજીક આવી ગયા છે, તો એમાં બી તમે લોકો કોન્ટેક કરી શકો છો. અને રાખડીમાં પણ મારી પાસે નેવું ડિઝાઇન છે અને ટોટલી બધી હેમ હોમ મેડ જ છે, મેં બનાવેલી જ છે ફ્રેન્ડ્સ. તો જલ્દીથી ઓર્ડર કરી શકો છો.
ફ્રેન્ડ્સ, અત્યારે આજે તો સમોસાની તૈયારી છે. જો મસાલો બની ગયો છે, લોટ બંધાઈ ગયો છે અને છે ને બે વખત તમે ફ્રાય કરો ને તો એકદમ સરસ સમોસા બને. તો અત્યારે એકવાર તેલ મૂકીને હું ફ્રાય કરી લઈશ, પછી જ્યારે આવશે જમવા બેસવાનું હશે ત્યારે બીજી વખત ફ્રાય કરીશ. તો બસ અત્યારે એની તૈયારી કરી લઉં. સમોસા છે એ ફર્સ્ટ વખત ફ્રાય થઈ ગયા છે. આ રીતના મેં ફ્રાય કર્યા છે. ખાલી છે ને કાચા પાક આવી રીતે તેલમાં જે બહુ ફાઈ હાઈ તેલ પણ નહીં, થોડું મીડિયમ તેલ હોય છે અને તેલ આવી ગયેલું હોય છે, આ રીતના ફ્રાય કરવાના. અને સે તમારે નાસ્તામાં લેવા હોય અથવા તો જ્યારે જમવામાં સાંજના ડિનરમાં તમારે લેવા હોય તો એઝ it is જ્યારે તમે જમવા બેસો ત્યારે જ તમારે ફ્રાય કરવાના, એટલે એકદમ સરસ ક્રિપ્સ રહેશે ફ્રેન્ડ્સ. કે નહીંતર કેવું થાય છે કે સોફ્ટ થઈ જાય છે, પણ આ રીતના તો કરશો ને આની પૂરી રેસીપી તમારે જોતી હોય તો મારી વ્રજકુક ચેનલ છે ને એમાં ઓલરેડી મેં વિડીયો અપલોડ કરેલો જ છે ફ્રેન્ડ્સ. અને હું છે ને ઘઉંના લોટના જ કરું છું, કારણ કે મીઠાશમાં પણ બહુ સરસ લાગે છે અને મેંદો છે ને વધારે અમે પ્રિફેર પણ નથી કરતા. જે વસ્તુ મેંદાથી બની શકે એ મેંદાથી જ બનાવવાની. ધારો કે પાઉં છે, એ બધી વસ્તુ આપણે મેંદાથી જ કરતા હોય છે, તો એ મેંદાથી કરવાની. બટ જે વસ્તુ ઘઉંના લોટથી થઈ શકે છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ હોવી જોઈએ. અને આ તમે ઘઉંના લોટના સમોસા ખાશો ને ફ્રેન્ડ્સ, તો તમે વાત પૂછોમાં એટલા સરસ, મેંદાના લોટ કરતાં છે ને ઘઉંના લોટના અમને લોકોને વધારે ગમે છે. અને મારી પાસેથી જે લોકો જોવે છે ને કે ભાઈ નહીં આ રીતના બનાવ્યા છે, એઝ it is જે રૂબરૂ જે કહેતા હોય છે, તો એ લોકોને પણ ઘઉંના સમોસા બહુ જ ભાવે છે, ઘઉંના લોટના, ઘઉંના નહીં ઘઉંના લોટના સમોસા. તો બસ એ છે, તો બહુ સરસ થાય છે થાય છે. તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને હવે જ્યારે એ આવશે ને ગેરેજેથી ત્યારે કરશું. અત્યારે એ એમ કહેતા હતા કે જવું છે ડીમાર્ટમાં, એને રેનકોટ નથી તો રેનકોટ લેવા. હવે જોઈએ શું કરીએ, હવે ટાઈમ કેવો છે શું છે એના ઉપર ડિપેન્ડ છે કેટલા વાગે આવે છે, એનું પાછું આવવાનું કંઈ નક્કી જ નથી હોતું એવું છે. તો ચલો
જશું તો તમને બતાવીશું. તો ચલો હવે બીજું વધારાના વાસણ છે ને એને બધું કાઢી લઉં અને બસ પછી તા તો લગભગ I think આવી જશે. કેટલા વાગ્યા મને ખ્યાલ નથી, જોવો હવે. તો ચલો મળીએ પછી. જુઓ તો આપણે સમોસા છે ને ફ્રાય થાય છે અને અમુક તળાઈ ગયા છે. તો જો આ ફ્રાય થઈ ગયા છે અને આ ફ્રાય થાય છે, તો હું તમને બતાવું. જો છે ને એકદમ કડક બધા. જો તમે કરશો ને એટલે એની કડક કેટલું છે ને ખબર પડશે. જો છે ને મસ્ત આ છે ને ક્રિપ્સી બને છે. તો તમે પણ છે ને આ સમોસા ઘરે ટ્રાય કરજો. આની પૂરી રેસીપી એ અગાઉ કીધું એ મારી કુકિંગ ચેનલમાં આવી ગઈ છે, તો ત્યાં તમે વિઝિટ કરી લેજો. અને બસ હવે જમી લઈએ, આ ફ્રાય થઈ જાય પછી. અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો મળીએ નવા ફ્રેશ બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.